નિમિત્તે આજે આણંદ શહેરમાં નગરપાલિકાના ચીફ ઓફિસર એસ કે ગરવાલ તેમજ કાઉન્સિલર અને શહેર ભાજપના પદાધિકારીઓ દ્વારા મહાત્મા ગાંધીની પ્રતિમા પર સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી હતી. અને તેમજ જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ વાત કરીએ દિવંગત વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમા પર પણ ખાસ પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીની જયંતિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે, શું કહેશો?
આજ રોજ 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધી જયંતિ તેમજ લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિના રૂપે સવારમાં આણંદ નગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બોરસદ ચોકડીથી જુટડિયા રોડની સફાઈનો કાર્યક્રમ સવારના 8થી 9 રાખવામાં આવેલો હતો. ત્યારબાદ નગરપાલિકાના જે તમામ અધિકારી પદાધિકારીઓ સાથે મહાત્મા ગાંધીને આટી એ ચડાવી અને એમને આટીનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને એ કાર્યક્રમ પત્યા પછી લાલ બહાદુર શાસ્ત્રીને આટી ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને આ કાર્યક્રમની અંદર આણંદ નગર